નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત ફરી એકવાર અમારી કામાની ટીમ આવી પહોંચી છે તલોદ તાલુકાના ગોરા ગામની અંદર, જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત મિત્ર જયંતિભાઈની મુલાકાત લઈ રહ્યા છે, જેમણે આ ચાલુ વર્ષની અંદર બટાકાના પાકનું વાવેતર કરેલું હતું. બટાકાના પાકનું વાવેતર કર્યા પછી અત્યારે ખેડૂત મિત્રો હાર્વેસ્ટિંગનો સમય ચાલી રહ્યો છે, જે બટાકો ખેતરમાંથી એમના ખેતરમાં સંપૂર્ણપણે પાકી ગયું છે અને અત્યારે આ ગ્રેડિંગ મશીનમાં ગ્રેડિંગ કરી અને વેપારીને ત્યાં કોલ્ડ સ્ટોરેજની અંદર વેચવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો જયંતિભાઈ, તમારો સંપૂર્ણ પરિચય આપશો સૌથી પહેલાં.
નમસ્કાર, મારું નામ પટેલ જયંતિભાઈ હરિભાઈ, મુકામ ગોરા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 94280 63370.
ખૂબ ખૂબ ધન્યવાદ જયંતિભાઈ. અત્યારે જે આપણે આ બટાકાના આપણે જે ગ્રેડિંગ થઈ રહ્યું છે ત્યાં આપણે અત્યારે આ વિડીયો બનાવી રહ્યા છે, બરાબર? તો આ જે બટાકાનું ઉત્પાદન તમે આ ચાલુ વર્ષની અંદર લીધું, તો તમારા ખેતરની અંદર તમે પાયાની અંદર કામા ઇન્ટરનેશનલ કંપનીની શું શું ટ્રીટમેન્ટ કરેલી હતી?
અમે પહેલું તો ભૂ સમૃદ્ધિ પૂંખી દીધું હતું ઓર્ગેનિક, અને પછી ભૂ સમૃદ્ધિ ગોલ્ડ પહેર્યું વીઘા એક કેજી અને ન્યુટ્રા પાવર.
હા હા બરાબર. તો ખેડૂત મિત્રો, જયંતિભાઈનું કહેવું એવું છે કે ભૂ સમૃદ્ધિ પહેલા ખેતરની અંદર છાંટી દીધું અથવા તો પૂંજી દીધું હતું, જે આપણું સેન્દ્રિય ખાતર આવે છે. ત્યારબાદ ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, જે સૂક્ષ્મ તત્વો, પોષક તત્વો અને ગૌણ તત્વો આવે છે, તે એમને પેરણિયાની અંદર પહેરેલું હતું અને એની જોડે એમને ન્યુટ્રા પાવર, જે 208 પ્રકારના માઇક્રોબ્સ આવી રહ્યા છે જેની અંદર. તો જયંતિભાઈ, આ જે બટાકાનો ક્રોપ રહ્યો, પાયાની તો વાત થઈ ગઈ, પણ આની અંદર તમે લિક્વિડમાં ડ્રીપની અંદર શું આપેલું હતું બીજું કામા કંપનીનું? ડોક્ટર યુનિટેક?
હા, ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાર, પછી પેલો પૂર્ણિયમ.
પુણ્યમ, બરાબર. બીજું ફંગીસાઇડ માટે તેજસ 108?
આ તેજસ 108 આપ્યું હતું અને કામાના બેક્ટેરિયા આપ્યા.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ ક્રોપની અંદર ડોક્ટર યુનિટેક, ડોક્ટર ફંગસ્ટાર, ડોક્ટર તેજસ 108, ડોક્ટર પુણ્યમ અને જે હરેકૃષ્ણ બેક્ટેરિયા આવે છે એ પણ ખેડૂત મિત્રોએ આ ક્રોપની અંદર આપેલા છે. તો જયંતિભાઈ, આ જે બટાકાના ક્રોપની અંદર આ ચાલુ વર્ષની અંદર તમે જે પાયાની અંદર અને લિક્વિડમાં જે ડ્રીપમાં ખાતરો પાયાની અંદર અને ફર્ટિલાઇઝર અગેન્સ્ટમાં તમે જે લિક્વિડમાં આપણે જે ફર્ટિલાઇઝરો આવી રહ્યા છે અને ઓર્ગેનિક કાર્બનને જે બધું આવી રહ્યું છે, જે તેજસ 108ની અંદર જે તમામ પ્રકારની ફૂગ કંટ્રોલ કરવાની ક્ષમતા ધરાવે છે, એ પણ તમને આની અંદર ડ્રીપમાં આપેલું છે. તો આ પ્રોડક્ટ વાપરવાથી તમને શું અલગ વિશેષતા તમારા ક્રોપની અંદર જોવા મળી?
વિશેષ એટલે આખું વર્ષ પાક લીલો છમ રહ્યો. અને અત્યારે 105 દિવસે કાઢ્યા તો પલુડ વાઢવા જેવી પરિસ્થિતિ હતી. બધું પલુડ રોકાણું નથી.
બરાબર. અને જે અત્યારે આ જે બટાકા, લગભગ હું છેલ્લા ઘણા સમયથી ફિલ્ડમાં ફરી રહ્યો છું, તો આ જે મારા હાથની અંદર બટાકા રહે એ વજનદાર છે અને ગામમાં જે બીજા ખેડૂતોએ ટ્રીટમેન્ટ નથી કરી એમાં અને તમારી જે ટ્રીટમેન્ટ કરી છે એમાં તમારે ઉત્પાદન કેટલું કેટલું રહેશે અને શું ડિફરન્સ જોવા મળે છે?
એટલે ગોળી બિલકુલ અમારા છે નહીં.
અને વીઘે 500 મણ પ્લસ રહેશે.
વીઘા 500 મણ.
ગોલી સિવાય.
બરાબર. ખેડૂત મિત્રો, જયંતિભાઈ એવું કહે છે કે એક વીઘામાંથી 500 મણનું ઉત્પાદન રહેશે. એમને અગાઉ ગઈકાલે કેટલી ગાડી ભરાઈ આપણે?
બધા 2.5 વીઘોમાંથી 500 કટ્ટો ભર્યો છે આખો. અને 14 કટ્ટો ગોલી ભરી.
બરાબર. અને કેટલાની?
અને ચાર કટ્ટો પેલો કપાયેલો ભરે.
બરાબર. અને આ જે તમે 2-4 વીઘામાંથી બટાકા અત્યારે ભરાયેલા છે, સોરી 2.5 વીઘામાંથી બટાકા ભરાયેલા છે, એમાં તમને જે આ તમે કટ્ટું અત્યારે ભરી રહ્યા છે તો એનું વજનમાં ક્વોલિટીમાં શું ડિફરન્સ જોવા મળે છે?
2.5 વીઘોમાં. એ વજન 55 પ્લસ નીકળે છે.
55 પ્લસ નીકળે છે. બરાબર. તો જે તમે આ ચાલુ વર્ષ દરમિયાન કામા કંપનીની જે પ્રોડક્ટોનો વપરાશ કર્યો એનાથી તમને ખરેખર સંતોષ છે કે કેવું લાગે છે?
સંતોષ સંતોષ. બટાકું પકડતો જ પથ્થર જેવું લાગે છે.
બરાબર.
હા, વજનદાર. પેલા બટાકા તમે હાથમાં લ્યો તો ત્રણ ચાર બટાકા ઉલાળો તો કોઈ ખબર ના પડે.
બરાબર.
આમ આમ પથ્થર હોય એવું છે.
બરાબર. તો ટૂંકમાં તમારું કહેવું એવું છે કે જે પાયાની અંદર તમે ફર્ટિલાઇઝર ખાતરોને જે ડ્રીપની અંદર કામા કંપનીના જે લિક્વિડ પ્રોડક્ટો વાપરી એનાથી તમને શાઇનિંગ, પલું છેલ્લે સુધી લીલું, જીણ ઓછી અને બટાકું એકદમ વજનદાર તમને મળી રહ્યું છે. તો ખરેખર ખેડૂત મિત્રો, આપણે આ તલોદ ગામની અંદર આજે તલોદ તાલુકાના ગોરા ગામની અંદર આવી પહોંચ્યા હતા, ત્યાં પ્રગતિશીલ ખેડૂત મિત્ર જયંતિભાઈએ કામા કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને ખરેખર એમને એકદમ સંતોષકારક રિઝલ્ટ જોવા મળ્યું છે. તો ખરેખર જયંતિભાઈ, આ જે વિડીયોના માધ્યમ થકી અમારા યુટ્યુબ ઉપર જે સબસ્ક્રાઈબરો, જે ખેડૂત મિત્રો ખરા, એ ઘણા લોકો વિડીયો નિહાળી રહ્યા છે, એ ખેડૂત મિત્રોને તમારો કામા કંપની વિશે શું સંદેશો છે?
કામા કંપનીનું રિઝલ્ટ 100% છે.
તો આ તમે જે અગાઉ જણાવ્યું એ પ્રમાણે તમે કામા કંપની જોડે કેટલા વર્ષોથી જોડાયેલા છો?
અમે કામા કંપની જોડે 5 વર્ષથી જોડાયા.
5 વર્ષથી જોડાયેલા છે. તો ખેડૂત મિત્રો, આપણે ગોરા ગામના જયંતિભાઈની આજે મુલાકાત લીધી અને ખૂબ સરસ મજાનો એમનો જે બટાકાનો આ ક્રોપ છે એ પાકીને તૈયાર થઈ ગયો છે, હાર્વેસ્ટિંગ થઈ ગયું છે અને અત્યારે ગાડી પણ લોડ કરવાની શરૂઆત થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, અમારા યુટ્યુબના માધ્યમથી આપ જો આ વિડીયો નિહાળી રહ્યા હોય તો અમારી Kama International Organic Private Limited કંપનીની ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જશો અને અચૂક સબસ્ક્રાઈબ કરશો તો આવનારા સમયની અંદર આપ જે પણ કોઈ પણ પાકનું વાવેતર કરવાના હોય તો આ અમે અવારનવાર અલગ અલગ વિડીયોના માધ્યમથી તમને તમારા સુધી કઈ પ્રોડક્ટ તમારે પાયામાં ટ્રીટમેન્ટ શું કરવી, લિક્વિડમાં ટ્રીટમેન્ટ શું કરવી અને છંટકાવમાં ટ્રીટમેન્ટ શું કરવી એ આ વિડીયોના માધ્યમથી અથવા તો આવનાર જે વિડીયોના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. ખેડૂત મિત્રો, આવા અવનવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.